આ પાપ, આપનું પાપ, અને એના કારણે જે નિર્દોષ ખેડૂતો જેલમાં હતા એના બે માણસોએ છોડાવ્યા છે. એક આપ વાળો એને છોડાવવા નથી આવ્યો.
નમસ્કાર મિત્રો, Raju કરપડાનું ઓપરેશન raju karpada. Raju કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે, ત્યારથી ઓપરેશન રાજુ કરપડાનો મિશન હવે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીએ ચાલુ કરી દીધો છે. એમાં પણ કોંગ્રેસ તો છે તે હાલ ખૂબ આ વસ્તુમાં મહેનત કરી રહી છે કે raju karpada છે તે તેની પાર્ટીમાં જોડાઈ જાય, કારણ કે raju karpada એક એવો ચહેરો છે જે થોડાક જ સમયમાં એટલો ઉભરીને સામે આવ્યો છે અને તેમજ તેના ચાહકો પણ ખૂબ વધારે છે. raju karpada જીગરવાળો ચહેરો છે અને તેમજ આપણે જોયું છે કે તે કોઈ જ પણ ખેડૂતોના નેતા છે અને ખેડૂતોના કોઈ જ પણ પ્રશ્નોને લઈ અને તેમને ખૂબ લડત આપી છે. એક પછી કડદાકાંડ લઈ લ્યો, એ કોઈ જ પણ એપીએમસીનો મુદ્દો લઈ લ્યો, કોઈ જ પણ મુદ્દો હોય ખેડૂતોનો તેમાં Raju કરપડાનો ચહેરો સૌપ્રથમ આપણે જોવા દેખાતા હોય છે અને એનાથી જ આમ આદમી પાર્ટી છે તેને પણ ફાયદા થયા છે. આપણે એક વસ્તુમાં ના ન પાડી શકીએ કે raju karpada જ્યારથી એક્ટિવ થયા હતા ત્યારથી ભારતીય જનતા પાર્ટીને પણ સૌરાષ્ટ્રમાં દમ નહોતો લેવા દીધો, શાંતિથી નહોતા બેસવા દીધા. અને તેમજ કોંગ્રેસ તો હાલ સત્તા પક્ષમાં છે નહીં, પરંતુ તેમને પણ ખૂબ સારી લડત આપી હતી અને હવે તેને રાજીનામું આપ્યું છે. એટલે એક આવો ચહેરો જે લડતો હોય અને તેમજ જીગરવાળો ચહેરો હોય તે કોઈ જ પણ પક્ષમાં જશે તે પક્ષને ફાયદો હશે જ. બીજી વાત તમને કહી દઉં, raju karpada છે તે 2022માં જ્યારે પણ ચૂંટણી થઈ હતી ત્યારે તે બીજા નંબર ઉપર હતા, એટલે તેમની પાસે વોટ પણ છે, વોટ બેંક પણ સારી છે. ખેર હવે raju karpada છે તેનું ઓપરેશન થઈ રહ્યું છે, ઓપરેશન raju karpada, એટલે કઈ પાર્ટીમાં જશે તેનું ડિસિઝન Raju કરપડાને લેવાનું છે. પરંતુ હવે કઈ પાર્ટીમાં જશે તેની પહેલા આપણે એ વાત કરી લઈએ કે Raju કરપડાને તેની પાર્ટીમાં ખેંચવા માટે પાર્ટી કેટલી મહેનત કરી રહ્યું છે. પહેલી વાત, કોઈ જ પણ પક્ષમાં કોઈ નેતા રાજીનામું આપે છે એટલે આપણા મગજમાં એક વસ્તુ હોય કે કોઈ જ પણ વિપક્ષનો નેતા છોડે છે અને તેમજ પક્ષ પલટો કરવાનો વિચાર કરે છે તો તે સત્તા પક્ષમાં તો નહીં જ જાય, કારણ કે તે સત્તા પક્ષ સામે સામ આપવાને ચાલ્યો હોય, પહેલી સરકારને લલકારી હોય અને ત્રીજી વાત કે તેમને ઉપર અનેક સવાલો ઉઠાવ્યા હોય. એટલે આપણા મનમાં એક વસ્તુ હોય જ કે તે બીજી પાર્ટીમાં જશે પરંતુ સત્તા પાર્ટીમાં તો નહીં જ જાય. એટલે આપણે પહેલા કોંગ્રેસની વાત કરી લઈએ કે કોંગ્રેસમાં જાય અને કોંગ્રેસ Raju કરપડાને લાવવા માટે કેટલી મહેનત કરી રહ્યું છે.
કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસ હાલ તેમની એડી ચોટીનું જોર લગાડી રહ્યું છે કે raju karpada કોંગ્રેસમાં જોડાય. જ્યારે કરસનદાસ બાપુએ રાજીનામું આપ્યું હતું ત્યારે ઓપરેશન કરસનદાસ બાપુ પણ ચાલુ કર્યું હતું ને કોંગ્રેસે તેમાં પણ ખૂબ મહેનત કરી હતી, કારણ કે કરસનદાસ બાપુ પણ સુરતનો એક એવો ચહેરો છે જે લોકોનો ચહેરો છે ને તે લોકો માટે લડતા જોવા મળતા હોય છે. તેમની માટે પણ કોંગ્રેસે ખૂબ મહેનત કરી હતી કે તે કોંગ્રેસમાં જોડાઈ જાય. હવે raju karpada તો એક એવો ચહેરો છે જેની પાસે ખેડૂતોની વોટ બેંક છે અને ખેડૂતો એમ કહેવાય કે હાલ તો સરકાર પક્ષની પણ દુખતી નસ છે, એટલે જો એ ચહેરો કોંગ્રેસમાં જાય તો કોંગ્રેસને તો ફાયદો જ છે. હા, નુકસાન પણ હશે જ, પરંતુ જોવા જઈએ તો કોંગ્રેસને વધારે ફાયદો છે. અને એમાં પણ કોંગ્રેસના હવે નેતાઓ છે તે raju કરપડાને કોંગ્રેસમાં ખેંચવા માટે તેનો પૂરતો પ્રયત્ન કરી રહ્યા છે. વાત કરી લઈએ પાલ આંબલિયા. પાલ આંબલિયા કોંગ્રેસના નેતા છે ને તે ખેડૂત નેતા છે, ખેડૂતોના પ્રશ્નોને લઈ અને લડતા જોવા મળતા હોય છે. હવે raju karpada પણ ખેડૂત નેતા, એટલે તેમને એક સભામાં હળદરના ખેડૂતોની સામે એવું કહ્યું હતું કે જ્યારે જ્યારે પણ આ વસ્તુઓ થઈ હતી ત્યારે અમારા કોંગ્રેસના બે નેતાઓ ગયા હતા અને તેમની મદદ કરી હતી, તેવી વાત પણ અહીંયા કરવામાં આવી છે. સૌપ્રથમ એક ક્લિપ જોઈ લઈએ જેમાં વાત કરવામાં આવી રહી છે આ સમગ્ર ઘટનાને લઈ. સૌપ્રથમ એક ક્લિપ સાંભળો.
મેં હળદરમાં જોયા, કડદાને બદલે ગળદા દેસુ આવા શબ્દ બોલે છે અને પછી પોલીસ આવે છે. તમે બધા એના સાક્ષી છો. હું તો 200 કિલોમીટર 300 કિલોમીટર દૂર બેઠો બેઠો જોતો હતો. અને બીજા દિવસે 12 તારીખે આ ઘટના બને છે. 13 તારીખે આ નિર્દોષ ખેડૂતોને છોડાવવા માટે હું હિંમતસિંહ કટારિયા અને ભાઈ પ્રતાપસિંહ ડોડિયાને કહું છું, બે બે મિનિટ માટે ઊભા થાય. આ પાપ, આપનું પાપ અને એના કારણે જે નિર્દોષ ખેડૂતો જેલમાં હતા એના બે માણસોએ છોડાવ્યા છે. એક આપ વાળો એને છોડાવવા નથી આવ્યો. અને મારે આજે કેવું છે, બાકી આખી ટીમ હતી, પણ મારે આજે કેવું છે કે જે ખેડૂતો માટે ખેડૂતોના નામે મત લઈ અને વિસાવદરમાંથી ધારાસભ્ય બનનાર ગોપાલ ઇટાલિયાને આજે 10,000 ખેડૂતોની વચ્ચે સવાલ કરું છું કે ચૈતર વસાવાને છોડાવવા માટે તમે ત્યાં જઈ શકો છો, રાજપીપળા જઈ શકો છો, ત્યાં જઈ અને કોર્ટમાં ઘૂસવા નથી દેતા. મારી પાસે I card છે, હું વકીલ છું, આવું કરી અને ત્યાં તમે જાઓ છો તો આ ખેડૂતો જેના મતથી તમે જીતા છો એ મારા હળદરનો ખેડૂતનો શું વાંક હતો? ગોપાલભાઈ, તમે તો આગલા દિવસે રાજકોટમાં જ હતા, કેમ તમે અહીંયા ના આવ્યા પોલીસ સ્ટેશને? કેમ તમે ખેડૂતને ના છોડાવ્યા?
એટલે આ નાટકિયાઓને સમજવાની જરૂર છે. અને નંબર 3, ઈ નાટકિયાઓનો એક નવો નમૂનો હમણાં તમને 31 તારીખે જોવા મળશે. ગઈકાલે આ આપણા જે ખેડૂત ભાઈઓ અંદર છે.
તમે સાંભળીએ પાલ આંબલિયાની ક્લિપ, જેમાં હળદર કાંડને લઈને વાત કરવામાં આવી રહી છે. સ્પષ્ટતા રાજુ કરપડાને લઈને કરવામાં આવી રહી છે કે raju karpada અને તેમજ બીજા બધા ખેડૂતો જ્યારે ગયા હતા ત્યારે કોંગ્રેસ આવ્યું હતું, આમ આદમી પાર્ટી નહોતું આવ્યું તેવી વાત ત્યાં કરવામાં આવી છે. એટલે પહેલી વસ્તુ તેવું કહી રહ્યા છે, કોંગ્રેસ તમારી સાથે ઊભું રહેશે, આવનારા સમયમાં આવી કોઈ જ પણ તકલીફ આવશે તો કોંગ્રેસ સાથ આપશે, એટલે તમે કોંગ્રેસમાં જોડાઓ તેવી વાત પણ અહીંયા એક આપણે માની શકીએ કે આ કરવામાં આવી રહી છે. ત્યારબાદ ખેડૂતોને લઈને વાત કરવામાં આવે તો ખેડૂતોને લઈને પણ ત્યાં વાત કરવામાં આવી છે કે જામીનને લઈને કોંગ્રેસના લોકો લડ્યા હતા, જ્યારે તમારા પક્ષના લોકો નહોતા લડ્યા, એટલે ફરી એકવાર તમને અહીંયા ફાયદો થશે તેવી વાત પાલ આંબલિયા દ્વારા અહીંયા કરવામાં આવી રહી છે. પાલ આંબલિયા તેનો પૂરતો પ્રયત્ન કરી રહ્યા છે કે raju karpada કોંગ્રેસમાં આવે, કારણ કે raju karpada જો કોંગ્રેસમાં આવશે તો ખેડૂતો છે તેનો ઘણો બધો વર્ગ છે તે ત્યાં લઈને જશે, કારણ કે જે લોકોને ભારતીય જનતા પાર્ટીમાં વોટ નથી દેવા તેની પાસે એક જ વિકલ્પ હતો ખેડૂતો માટે, ખેડૂતો પાસે કે raju karpada, અને તે ત્યાં વોટ એમ કહેવાય કે 20% તો 20% જવા જઈ શકે તેવી શક્યતાઓ હતી. પરંતુ જો હવે આમ આદમી પાર્ટીમાંથી નહીં લડે અને એ કોંગ્રેસમાં જાય તો કોંગ્રેસને એક સીધી વાત છે કે એ વોટ બેંક ત્યાં ટ્રાન્સફર થવાની છે. અને રાજુ કરપડાની વાત કરીએ તો raju karpada જો કોંગ્રેસમાં જોડાય તો રાજુ કરપડાને પણ એક ફાયદો છે કે તેમને એક ફિક્સ વોટ બેંક હશે કોંગ્રેસની તે મળશે. બીજી વસ્તુ, કોંગ્રેસમાંથી તેમને ઉભરવાનો પણ એક મોકો મળશે. પણ એક વસ્તુ છે કે હજી કોંગ્રેસ છે તે એટલું કહેવાય કે ઉભરી ગયેલી પાર્ટી નથી. આ ખેર અમિત ચાવડા ખૂબ મહેનત કરી રહ્યા છે તેને ઉપર લાવવા માટે, પરંતુ ડખાતો છે. કારણ કે તમે એક વસ્તુ જુઓ, આમ આદમી પાર્ટીની ને કોંગ્રેસની કમ્પેરિઝન કરવામાં આવે તો કોંગ્રેસ પાસે ઓછા ધારાસભ્યો છે ઇક્વલ ટુ આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટીમાં ઘણા બધા ધારાસભ્યો છે, એટલે કે આપણે ગોપાલ ઇટાલિયા લઈ લઈએ, હેમંત ખવાદ લઈ લઈએ, કમ્પેરેટિવલી કોંગ્રેસ પાસે ઓછા છે. એટલે ખેર ઉભરી તો રહી છે પાર્ટી, અમિત ચાવડા મહેનત પણ કરી રહ્યા છે. હવે આમાં પાલ આંબલિયા ઓપરેશન રાજુ કરપડામાં પણ મહેનત કરી રહ્યા છે, બીડું ઝડપ્યું છે એને કે raju karpada કોંગ્રેસમાં આવે, કોંગ્રેસની સાથે જોડાય અને કામગીરી કરે. હવે raju karpada શું ફેસલો લે છે તે તેની ઉપર છે.
બીજી વાત ભારતીય જનતા પાર્ટીની કરી લઈએ. ભારતીય જનતા પાર્ટી એવા કોઈ જ પણ નેતાઓના ઓપરેશન થાય ને એટલે ફૂલ તૈયાર હોય. એક વસ્તુ તો છે જ કે ખૂબ લડતો ચહેરો ને ખૂબ ગજાવાળો ચહેરો હોય ને એ આપણા પાર્ટીના શોકેસમાં પડ્યો હોય ને તો ભલે સારો લાગે, પરંતુ વિપક્ષમાં તો નો જ જોવા જવો જોઈએ, કારણ કે તેમાં તેને નુકસાન કરવાનું છે બાપા. એટલે એ વસ્તુ તો ભારતીય જનતા પાર્ટી રાજુ કરપડાનું ઓપરેશન થઈ રહ્યું છે એટલે પૂરેપૂરી મહેનત કરતું હોય કે ભારતીય જનતા પાર્ટીમાં raju karpada જોડાય. કેમ કે raju karpada જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તો raju karpada છે તેના જોડાવા સાથે જ જેટલા પણ કિસાનોના સામે પ્રશ્ન કરવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટી ઉપર કે તે કિસાનોના હિતમાં કામગીરી નથી કરતા, તે ક્યાંક ઠંડા પડી શકે છે. બીજી વાત, raju karpada જો ભારતીય જનતા પાર્ટીમાં જાય તો ભારતીય જનતા પાર્ટીને તો ફાયદો છે, પરંતુ રાજુ કરપડાને એક નુકસાન પણ છે આમાં. તે એક વિશ્વાસ ખોઈ બેસશે, કારણ કે જો alpesh thakor જોડાયા, hardik patel જોડાયા, ત્યારે પહેલા તો એવી વાત હોય કે આ લોકો નેતાઓ લોકો માટે કામ કરે છે વિપક્ષમાં હોય ત્યારે, અને ત્યારબાદ સરકાર સામે એટલી સામા પવને ચાલ્યા હોય, લલકારો ફેંકી હોય, અને પછી જો એ જ સત્તા પક્ષમાં જોડાય તો લોકો છે તેનો ભરોસો થોડોક ખોવાય, એ પણ એક સ્વાભાવિક વસ્તુ છે. હવે એમ એક વસ્તુમાં આપણે એમ ન કહી શકીએ કે જ્યારે raju karpada લડતા હોય ત્યારે તેમને સૌરાષ્ટ્રમાં તો એમ કહેવાય કે શાંતિથી ભારતીય જનતા પાર્ટીને બેસવા નથી દીધી, દમ નથી લેવા દીધો. એટલું raju karpada એક્ટિવ હતા સૌરાષ્ટ્રમાં ને સૌરાષ્ટ્રનો વર્ગ raju karpada સાથે પણ હતો. કારણ કે એક સીધી વાત છે, જો હવે તમારી માટે કોઈ લડતું હશે તો તેની ઉપર તમારી લાગણી હોવી એ સ્વાભાવિક વસ્તુ છે, એમાં કોઈ જ ખોટું નથી. એટલે raju karpada ઉપર પણ લોકોની લાગણીઓ હોય જ, કારણ કે raju karpada ખૂબ લડ્યા છે ખેડૂતો માટે અને ખેડૂતોનો વર્ગ છે તે તેમની સાથે જોડાયેલો પણ હશે. હવે આમાં કોંગ્રેસ તો મહેનત કરે જ છે, કારણ કે કોંગ્રેસમાં જો raju karpada જોડાય તો એમ કહેવાય કે કોંગ્રેસ માટે તો ઘીમાં સાકર જેવી વાત છે, અને જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો ભારતીય જનતા પાર્ટીને તો સારું જ છે. કારણ કે જો તમે વિચાર કરો, જ્યારે જ્યારે પણ આવા નેતાઓના ઓપરેશન થતા હોય ને, જેને લાવવા હોય ભારતીય જનતા પાર્ટીમાં, તો ભારતીય જનતા પાર્ટી આવા ઓપરેશનને કરતી હોય છે. જ્યારે જો એને સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટીને પટેલ ચહેરો જોતો હતો તો તેણે ખૂબ મહેનત કરી અને પૂરેપૂરા પ્રયત્ન સાથે તે પટેલ સમાજમાંથી હાર્દિક પટેલને લાવ્યા. બીજી વાત, તેમને મેયર ચહેરો જોતો હતો, મેયર સમાજનો કોઈ ચહેરો જોતો હોય તો તેમને શું કર્યું, arjun modvadiyaને લાવ્યા.
અને ત્રીજી વાત, ઠાકોર સમાજ. ઠાકોર સમાજનો ચહેરો તેમને જોતો હતો એટલે તે alpesh thakor ને લાવ્યા. હવે raju karpada તો એક એવો ચહેરો છે જેની પાસે ખેડૂતોનો વર્ગ છે, એટલે જો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો ભારતીય જનતા પાર્ટી માટે પણ સારું જ છે. એટલે ભારતીય જનતા પાર્ટી પણ તેનું પૂરું જોર લગાડતી હશે. અને ખોટું એમ ના કહેવાય કે એને raju karpada મળે કે ન પડે કાંઈ ફરક ન પડે, પડતો જ હોય. કારણ કે રાજકારણમાં કોઈ જ પણ ફેસલા લેવાતા હોય છે તો ખૂબ તર્ક વિતર્ક સાથે અને તેમજ ખૂબ વિચારીને લેવાતા હોય છે. raju કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે તો તેમને પણ ખૂબ વિચાર્યું હશે અને ખૂબ વિચારીને જ આ ફેસલો લીધો હશે. અને મેં ગઈકાલે પણ એક વાત કહી હતી વિડીયોમાં કે raju karpada હવે તેલ અને તેલની ધાર જોશે, એટલે તે બધી જ વસ્તુઓ તર્ક વિતર્ક કરી અને પછી જ ફેસલો લેશે. અને કયા સમયે લે છે એ પણ ખૂબ અગત્યની વસ્તુ છે કે raju karpada કયા સમયે તેનો ફેસલો બહાર પાડે છે. 2027ની વિધાનસભા ચૂંટણી નજીક આવી રહી છે, તેની પહેલા ફેસલો આવશે કે તેના પછી એ પણ જોવું રહ્યું. સમય આમાં બહુ અગત્યની વસ્તુ છે. સમય કયા સમયે raju karpada એક્શન લે છે ને કયા સમયે raju karpada છે તે કોઈ પક્ષ સાથે જોડાય છે, એક સવાલ છે. અને હવે કોંગ્રેસ ને ભારતીય જનતા પાર્ટી મહેનત કરી રહ્યું છે, કોંગ્રેસ તો એડી ચોટીનું જોર લગાડી રહ્યું છે. જોવું રહ્યું કે raju karpada શું ફેસલો લે છે. રાજુ કરપડાનો એક ફેસલો અને ખેલ ખતમ. raju karpada છે તે હવે ખૂબ વિચારીને જ ફેસલો લેશે, કારણ કે કોઈ પણ રાજકારણીઓ ફેસલા લેશે તો ખૂબ વિચારીને જ લેશે અને તેમજ તેનો અને જે પક્ષમાં જોડાય છે તેનો ફાયદો જોઈને જ કોઈ જ પણ ફેસલા છે તે લેવામાં આવતા હોય છે. ખેર જોવું રહ્યું કે raju karpada કયો ફેસલો લે છે અને તેમજ ઓપરેશન રાજુ કરપડામાં કઈ પાર્ટી સફળ થાય છે. આ વસ્તુને લઈને તમારું શું માનવું છે કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો. અને હા, હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને જો Facebook અને Instagram પર જોતા હો તો ફોલો કરી દેજો. ધન્યવાદ.